જુનાગઢના કેશોદ એરપોર્ટ પરથી 3 મહિનાના વિરામ બાદ ફરીથી વિમાની સેવાઓ શરૂ થઈ છે, જેને લઈ પ્રવાસીઓમાં ખુશીની લહેર છે. દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને હવે અઠવાડિયામાં મંગળવાર, ગુરુવાર અને શનિવારે ફ્લાઇટ મળશે. તો કેશોદથી અમદાવાદની ફ્લાઇટ અને પછી ત્યાંથી દીવ અને મુંબઈ સુધી ફ્લાઇટ મળશે. તો આ ફ્લાઇટ તહેવારો દરમિયાન પ્રવાસીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. સાથે જ ડાયરેક્ટ મુંબઈ રૂટ પર પણ ફ્લાઇટ શરૂ કરવાની તૈયારી ચાલી રહી છે. એરપોર્ટ ફરી શરૂ થતા હવે junagadh, સાસણગીર, સોમનાથ અને દીવ જેવા પ્રવાસન સ્થળોની મુલાકાત વધુ સરળ બની છે.
इस बार मैंने देखा कि फ़्लाइट शुरू हुई है नहीं, तो फ़्लाइट मिल रही थी, तो मैंने फ़्लाइट ले ली और आज मैं जाने वाला हूँ। एयरपोर्ट खुला है 3 महीने बाद शायद, तो बहुत फ़ायदा होगा अगर ये एयरपोर्ट खुला रहे तो। अब यही चाहता हूँ मैं।
दीपावली आ रही है।
हाँ, दीपावली आ रही है और वो सासन गिर सबको ये फ़ायदा होगा अगर ये एयरपोर्ट खुला रहे तो। सो मैं पूरे विश्वास रखता हूँ कि एयरपोर्ट खुला रहे और चलता रहे।
उसके लिए कुछ सामान भी उनको एक्सपेक्टेड था, इम्पोर्टेड स्पेयर्स आने थे, वो आ चुके हैं और उसका मेंटेनेंस पूरा हो गया है। अब जहाज़ इनका अलायंस एयर का बिल्कुल रेडी है ऑपरेशन के लिए। तो उसके तहत आज से ऑपरेशन रिस्टार्ट हो गया है और सप्ताह के 3 दिन हम मंगलवार, गुरुवार और शनिवार ये ऑपरेशन हमारे चलने वाले हैं। अहमदाबाद से।
કૌભાંડનો ભાંડાફોડ થયો છે. 56 લાખની છેતરપિંડી કરનાર માસ્ટર માઇન્ડ ઝડપાયો છે. સાયબર ક્રાઇમ સેલે મુંબઈ દિલ્હી રાજધાની ટ્રેનમાં ધરપકડ કરી હતી. તો એકના 3થી 4 ગણા વળતરની લાલચ આપી લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવી. જેવરિયા અગાઉ એટીસી કોઇનના રૂપિયા 85 કરોડના ફ્રોડમાં સંડોવાયેલો હતો. તો બીડીએલટી કોઇન કૌભાંડમાં પણ આરોપી વિરુદ્ધ ગુનાઓ નોંધાયેલા છે. સાયબર સેલે ટેકનિકલ સર્વેલન્સથી આરોપીને ટ્રેસ કર્યો હતો. તો સુરત રેલવે સ્ટેશન પર ધરપકડ કરવામાં આવી. આરોપી કાયદાથી બચવા માટે સતત સ્થળ બદલતો રહેતો હતો. તો ઓરા કોઇનમાં રોકાણ કરાવનાર 3 એજન્ટો પણ ઝડપાઈ ચૂક્યા છે. અશ્વિન ઠુમ્મર, સંજય પટેલ અને નરેન્દ્ર દુધાગરા આરોપી તરીકે ઝડપાયા છે. ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મળ્યા છે. તો સાયબર ક્રાઇમ સેલ દ્વારા કૌભાંડના નેટવર્ક અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના સેવાઈ રહી છે. આવતીકાલે દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી છે. 12 ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ ખાબકી શકે છે.
आज का जो फोरकास्ट है अभी 10 से लेकर 16 अक्टूबर तक, इसमें 10 तारीख को आज के लिए जो फोरकास्ट है, दोनों क्षेत्र में गुजरात रीजन और सौराष्ट्र कच्छ में हल्का से मध्यम बरसात रहेगा आइसोलेटेड प्लेसेस में। उसके बाद हमारा जो फोरकास्ट है कल 11 तारीख के लिए उत्तरीय गुजरात रीजन की जो डिस्ट्रिक्ट है इसमें बारिश का पूर्वानुमान नहीं है। खाली दक्षिण गुजरात की जो डिस्ट्रिक्ट है इसमें आइसोलेटेड प्लेसेस में हल्का से मध्यम बरसात का संभावना रहेगा। सौराष्ट्र कच्छ में भी दक्षिणी जिला जो है उसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा, मेनली जो कोस्टल डिस्ट्रिक्ट है। और फिर उसके आगे डे 3 मतलब 12 अक्टूबर को इसमें इधर सौराष्ट्र कच्छ में अमरेली भावनगर के लिए हम आइसोलेटेड प्लेसेस में रेनफॉल दे रहे हैं और दक्षिण गुजरात की 4-5 जिला जो है वो उसमें आइसोलेटेड प्लेसेस में हल्का से मध्यम बरसात का संभावना है।
બનાસકાંઠાના થરામાં ફરી એકવાર ખાડામાં છકડો પલટ્યો હોવાની ઘટના સામે આવી છે. સર્વિસ રોડ પર મુખ્ય બજાર, બસ સ્ટેન્ડ સહિત માર્કેટ યાર્ડ આવેલું છે. દિવસ દરમિયાન પસાર થતા હજારો વાહન ચાલકો આ તોતિંગ ખાડામાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. તંત્રની બેદરકારી સામે સ્થાનિકોમાં રોષ છે અને આક્રોશ જોવા મળી રહ્યો છે. ચોમાસા દરમિયાન સતત પાંચમી વખત ખાડા રાજને કારણે છકડા પલટવાની ઘટના ઘટી છે, ત્યારે વહેલી તકે તંત્ર જાગે અને ખાડાઓનું સમારકામ કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તો છકડો ખાડામાં ખાબક્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે અને ચોમાસામાં અત્યાર સુધી ઘણીવાર આ પ્રકારની ઘટના સર્જાઈ છે કે જ્યાં વાહનો છે તે ખાડામાં ખાબક્યા હોય. લગભગ આ પાંચમી વખત આ પ્રકારની ઘટના બની છે કે જ્યાં રસ્તા પર જે ખાડા આવેલા છે તે ખાડામાં છકડો ખાબક્યો હતો. તો આ તરફ બનાસકાંઠા થરામાં સર્વિસ રોડ પર ખાડામાં છકડો પલટી મારી ગયો હતો અને નેશનલ હાઈવે બ્રિજ બાજુમાં જે સર્વિસ રોડ આવેલો હતો તે સર્વિસ રોડ અતિશય ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. ત્યારે 1થી 2 ફૂટ ઊંડા ખાડા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. તો સર્વિસ રોડ પર મુખ્ય બજાર, બસ સ્ટેન્ડ સહિત માર્કેટ યાર્ડ પણ આવેલું છે અને આ બંને તસવીરો કે જ્યાં એક તરફ ખાડા ખડિયા જોવા મળી રહ્યા છે, જે રોડ છે તેના પર ખાડા ખડિયા જોવા મળી રહ્યા છે અને બીજી તરફ જે છકડો છે તે પલટી મારેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે જે વાહન ચાલકો છે તેમને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. દિવાળીનો તહેવાર નજીક આવતા પાટણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હવે એક્શન મોડમાં આવી ગયો છે. સરસ્વતીના અજીમાળા વિસ્તારમાં આવેલી ઉમિયા ડેરી એન્ડ માવા સેન્ટર પર રેડ પાડવામાં આવી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 568 કિલોગ્રામ શંકાસ્પદ માવાનો જથ્થો સીઝ કર્યો છે, જેની કિંમત અંદાજે 90,000 રૂપિયા છે. તો આ ઉપરાંત વિભાગે છેલ્લા કેટલાક દિવસોમાં ઘી અને દૂધ સહિત કુલ 55 નમૂનાઓ એકત્ર કરી લેબમાં તપાસ માટે મોકલ્યા છે. તહેવારો પહેલા તંત્રએ ખાદ્ય પદાર્થોની કડક તપાસ ચાલુ કરી છે.
નડિયાદના ખ્રિસ્તી ધર્માંતરણ રેકેટ આંતરરાજ્ય જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે ફેલાયેલું હોવાનો ખુલાસો થયો છે. આ કેસમાં વધુ એક આરોપીની ધરપકડ થઈ છે, જેમાં મુખ્ય સૂત્રધાર સ્ટીવન મેકવાન બાદ હવે તેના સાથીદાર સ્મિતુલ મહિડાને પણ દબોચાયો છે. પોલીસના મતે સ્મિતુલ સંસ્થાનો હિસાબ અને પત્ર વ્યવહાર સંભાળતો હતો. હાલ કોર્ટે તેના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. 9 સપ્ટેમ્બરે શહેરના રામ તલાવડી વિસ્તારમાં એક મકાનમાંથી ધર્માંતરણની કાર્યવાહી પકડાયેલી હતી, જેની તપાસમાં સ્ટીવન મેકવાન નામનો મુખ્ય આરોપી છેલ્લા 3 વર્ષથી ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રથી લઈને નેપાળ સુધી લોકોનું ધર્માંતરણ કરાવી રહ્યો હોવાનો ખુલાસો થયો હતો. પોલીસે સ્ટીવનના મોબાઈલ અને લેપટોપમાંથી 1.5 લાખ જેટલા ડેટાબેઝ, ફોટા અને વિડીયો કબજે કર્યા છે. આ વિડીયો ધર્મ પરિવર્તન અને બાપ્તિસ્મા વિધિ દરમિયાનના હોવાનું જણાયું હતું. તો સ્ટીવનના એકાઉન્ટમાં છેલ્લા 3 વર્ષમાં દેશ વિદેશમાંથી 1 કરોડથી વધુ રકમના ટ્રાન્ઝેક્શન થયા છે, જે અંગે પણ તપાસ ચાલુ છે. બીજી તરફ નડિયાદ મનપાએ પણ એક્શનમાં આવી સ્ટીવનના ભાડાના મકાનમાં બનેલા ગેરકાયદેસર દબાણ અંગે નોટિસ ચોંટાડીને છે, ત્યારે પોલીસે હવે આ કેસમાં અન્ય આરોપીની પણ શોધ શરૂ કરી છે.
રિસ્ટોરેશન રિવાઇવલ ફાઉન્ડેશન સંસ્થા હેઠળ જે ચાલતી બાઇબલ કોલેજ અને બાઇબલ કોલેજની સાથે સાથે જે અન્ય પ્રવૃત્તિઓ હતી તે તમામ પ્રવૃત્તિઓમાં જે કોઈ પણ હિસાબો રાખવાનું હોય કે પત્ર વ્યવહાર કરવાનું હોય, એ તમામ કાર્યવાહી હાલના આરોપી દ્વારા થતી હતી.
15 વર્ષીય સગીરા પર ગેંગરેપની ઘટના સામે આવી છે. વિસનગર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારની આ ઘટના સામે આવી છે. 6 યુવકોએ એક બાદ એક સગીરા પર દુષ્કર્મ આચર્યું. અલગ અલગ જગ્યાએ સગીરાને લઈ ગયા હતા. પહેલા 2 યુવકો સગીરાને વિસનગર નજીક લઈ ગયા હતા. બાદમાં બીજા 2 યુવકોએ પહોંચી સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. અન્ય યુવકે લિફ્ટ આપી ઘરે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. તો 15 વર્ષીય કિશોરી પર દુષ્કર્મ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોક્સો, બળાત્કાર, અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઘટનાના 6 આરોપીઓ પૈકી 5ની અટકાયત કરાઈ છે. તો ઘટનાના ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીની અટકાયત કરી લીધી. વિસનગર શહેર પોલીસે તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરી છે.
એણે કહેલું કે લગભગ 5થી 6 જેટલા છોકરાઓએ એને અવારનવાર અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અમારે એની સાથે બળાત્કાર કરેલો છે. એ હકીકતની તપાસ કરતા અમે તાત્કાલિક જે છોકરાઓ આમાં સંડોવાયેલા હતા એ છોકરાઓ પૈકીના અમે સૌ પ્રથમ વિજય અશોકજી ઠાકોર, બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક પકડી લીધેલા.